હોસ્પિટલમાં મારા પલંગની બાજુમાં ખુરશી રાખી બેઠેલ મારો પુત્ર, જેને મારા હાર્ટના ઓપરેશનની ખબર પડતા વિદેશથી તેના તમામ કામ પડતા મૂકી મારી બાજુમાં બેસી ગયો હતો. એ બોલ્યો, પપ્પા, મમ્મી કહેતી હતી રૂમની બહાર આપણા ઘરે કામ કરતા ધ્રુવજીભાઈ સવારે આઠથી રાત્રે આઠ અને રાત્રે આપણા ઇસ્ત્રીવાળા રવજીભાઈ રાત્રે નવથી સવારે સાત સુધી તમારા રૂમની બહાર બેઠા હોય છે. હું ઘરે જાઉં ત્યારે માળી પાણીની બોટલ આપવા આવતા, દૂધની થેલી આપવા આવતા ભાઈ, હાઉસ કીપિંગવાળા ભાઈ, દરેક મને પૂછે છે, પિન્ટુભાઈ, તમે એકલા નથી, અમે તમારી સાથે છીએ, કંઈ કામ હોય તો કહેજો. દરેકે પોતાના મોબાઈલ નંબર મને અને મમ્મીને આપી દીધા છે. તમે મારી ગેરહાજરીમાં ખરી ટીમ ઊભી કરી છે. બેટા, મોટી વ્યક્તિઓ અસામાન્ય સંજોગોમાં સમયનું બહાનું બનાવી છટકી જાય છે અથવા રજા નથી, એક સરળ અને સીધો જવાબ આપી દે છે. પણ આવી નાની વ્યક્તિઓ સમય કે રૂપિયાનો હિસાબ કરતા નથી. બેટા, કોણ કહે છે દુનિયા સ્વાર્થી છે? તમારી નજર અને વ્યવહાર બદલો, બધા તમારા જ છે. યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે કરેલ મદદ ખાનદાની વ્યક્તિઓ ભૂલતી નથી, પછી તે ભલે કેમ નાની વ્યક્તિ ન હોય. બેટા, મેં જીવનમાં એક સિદ્ધાંત બનાવ્યો હતો. જરૂરિયાતવાળી વ્યક્તિઓ આપણી નજર સામે જ ફરતી હોય છે, પછી તે કુટુંબના સભ્ય હોય કે આપણા રોજિંદી જીવનમાં તે આપણે કોઈ પણ રીતે મદદરૂપ બનતા હોય કે પછી મિત્ર હોય. હું મંદિર, આશ્રમ કે કોઈ સંસ્થામાં દાન આપવા ને બદલે આવી વ્યક્તિને સીધી મદદ કરી દેતો, એ પણ કોઈ સામે વળતરની અપેક્ષા વગર. ઘણી વ્યક્તિઓ સો રૂપિયા આપી બસોનું કામ કઢાવે, પાછા ગામમાં કહેતા ફરે પોતે સો રૂપિયાની મદદ કરી. આવી વિકૃત વ્યક્તિની મદદ કદી લેવી નહીં.
તારા વિદેશ ગયા પછી આ બધી વ્યક્તિઓ સાથે મેં આત્મીયતા વધારી. આ બધી તને ખબર ન હોય, તારી માને પણ ખબર નથી. આજે આ લોકો તેનું વળતર મને આપી રહ્યા છે. બેટા, આજે મેં કરેલ મદદ યોગ્ય અને સુપાત્રને કરી છે તેની ખાતરી થઈ ગઈ. એમ વાત કરતા હતા ત્યાં કોટ, પેન્ટ અને બેગ સાથે એક વ્યક્તિ અંદર આવી. મેં કીધું, અરે નાનું, આટલા વર્ષો તું ક્યાં હતો? નાનું આવી મને પગે લાગ્યો. મને કહે, સમીરભાઈ, સમયને બદલતા ક્યાં વાર લાગે છે? એ યોગ્ય સમયે તમે મને મદદ ન કરી હોત તો હું દિવાલ ઉપર ફોટો બની લટકતો હોત. પણ તું હતો ક્યાં? રાકેશભાઈ, એ દિવસે મારા પરિવારને રાત્રે ગામડે મૂકી તમે આપેલ પચીસ હજાર સાથે હું નસીબ બનાવવા ગલ્ફ કન્ટ્રીમાં ભાગી ગયો હતો. પાંચ વર્ષ કાળી મજૂરી કરી. આજે હું ત્યાં એક મોટો કોન્ટ્રાક્ટર બની ગયો છું. નાનું, આ મારો પુત્ર પિન્ટુ, જે યુએસએથી અહીં તમારી તબિયતના સમાચાર સાંભળી દોડીને આવ્યો છે. રાકેશભાઈ, હું પણ તમારા ઘરે ગયો હતો. ભાભીએ વાત કરી એટલે દોડીને અહીં આવ્યો છું. આ બેગ તમારી છે. પિન્ટુ બોલ્યો, બેગમાં શું છે? રાકેશભાઈ, તમારા પચીસ હા પચીસ હજાર રૂપિયા વ્યાજ સાથે પરત આ બેગમાં છે. જો નાનું, હું એ રૂપિયા ભૂલી ગયો છું એટલે આ બેગ પાછી લઈ જા. રાકેશભાઈ, તમે મારા મોટા ભાઈનું સ્થાન લીધું છે. તમે જ મને શીખવ્યું છે, જિંદગી બડી હોની ચાહીએ, લંબી નહીં. ફક્ત ઉંમરથી મોટા નથી બના બનાતું એ હું તમારી પાસેથી શીખ્યો છું. નાનું, રૂપિયાની મને તકલીફ નથી, હાથ જોડી કહું છું. નાનું, આ બેગ પાછી લઈ જા. નાનું એ સમયે માની ગયો અને કીધું, રાકેશભાઈ, અહીંથી મારા ઘરધણી અને કરિયાણાની દુકાનવાળાને રૂપિયા ચૂકવ્યા વગર ભાગી ગયો હતો. આજે વ્યાજ સાથે રૂપિયા ચૂકવવા જઈ રહ્યો છું. હું અને મારો પરિવાર હવે કાયમ માટે દેશ છોડીએ છીએ. એ પહેલાં તમને ઘરે પગે લાગવા જરૂર આવીશ.
અત્યારે મને રજા આપો, કહી તે રૂમની બહાર નીકળ્યો. પપ્પા, આ વ્યક્તિ કોણ? પિન્ટુ બોલ્યો. બેટા, કોઈ તકલીફમાં આવે ત્યારે દવાખાના કે ઘરના દરવાજે સ્વજનોની રાહ જુએ છે, પણ જ્યારે એ જ સ્વજનો મુસીબતમાં હોય ત્યારે તેને મદદ કરવાને બદલે કોઈ સંસ્થા, જ્ઞાતિ, આશ્રમ, મંદિરમાં દાન આપી કીર્તિદાન કરતા હોય છે. મુસીબત સમયે આમાંથી એકેય વ્યક્તિ કે સંસ્થા તમને કામ નથી લાગતી. તું મારા મિત્ર જતીનભાઈને જ ઓળખે છે ને? હા, સારી રીતે જતીન અંકલ. જતીન તેના પરિવાર અને કુટુંબમાં સૌથી વધારે સુખી અને ધનવાન વ્યક્તિ ગણાય. તેનો નાનો ભાઈ, જેની સાથે મારે ઘણી આત્મીયતા છે, તે ખાનગી નોકરી કરતો હોવાથી હાથ તેનો ખેંચમાં રહેતો. એક વખત નોકરી જતી રહી ત્યારે ભાડા ભરવાના રૂપિયા પણ તેની પાસે ન હતા. એ મને જ્યારે રસ્તામાં મળ્યો ત્યારે તેને ચિંતામાં જોઈ મેં કીધું, તું કોઈ તકલીફમાં લાગે છે, ચલ આપણે ચા નાસ્તો કરીએ. કહી મને ઝાડ નીચે ચા પીવા બેઠા. જતીનનો નાનો ભાઈ, જેને અમે પ્રેમથી નાનું કહેતા. મેં કીધું, બોલ નાનું, શું તકલીફ છે? તેણે કીધું, સમીરભાઈ, છ મહિનાથી નોકરી નથી, બચતો બધી વપરાઈ ગઈ છે, મકાન માલિક ભાડા ઉઘરાવે છે, ઘરધણીએ આ મહિનો છેલ્લો એવી ચેતવણી આપી છે, નહીતર સામાન બહાર અને બાઇક મારું બાકી નીકળતું ભાડું નહીં આપું ત્યાં સુધી જપ્ત. આંખમાંથી આંસુ તેની ચાની રકાબીમાં પડતા હતા. મેં કીધું, તારો મોટો ભાઈ જતીન મદદ કરે તેમ નથી? ના સમીરભાઈ. તેણે કીધું, આ તારું રોજનું રહ્યું, તારી મુસીબતોનું તું ડૉક્ટર થા. સમીરભાઈ, એ વાતનું દુઃખ મને નથી કે તેમણે મને મદદ કેમ ન કરી, પણ અમારી જ્ઞાતિમાં આજે કીર્તિદાન કરવા પાંચ લાખનું દાન કર્યું ત્યારે મને થયું મારે પણ હવે લાગણીના બંધનો તોડી સ્વાર્થી અને નિર્દય બનવું પડશે, અથવા તો મારા જીવનને સમાપ્ત કરવું પડશે. અરે નાનો, આજે તારો સમય ખરાબ છે, ધૈર્ય અને શાંતિ રાખ, અવળું વિચારવાનું છોડ. અત્યારે તારે કેટલા રૂપિયાની જરૂર છે? પચીસ હજારની. પણ હું તને પાછા ક્યારે આપીશ એ વચન નથી આપતો, પણ આપીશ ત્યારે વ્યાજ સાથે પાછા આપીશ, એ નાનુંનું તમને વચન છે. કાલે તને તારા રૂપિયા મળી જશે, પણ આ વાત જતીનને ન કરતો. મેં કીધું.
બસ બેટા, એ પચીસ હજાર રૂપિયા આપી અમે છૂટા પડ્યા. આજે દસ વર્ષ પછી એ પાછો આવ્યો છે. ઈમાનદારી જો, ઘરધણી અને કરિયાણાની દુકાનના પણ રૂપિયા વ્યાજ સાથે ચૂકવવા આવ્યો છે. બેટા, અમુક કર્મો સંચિત કર્મો કહેવાય છે, જે ભલે કોઈ વળતરની ભાવના સાથે ન કર્યા હોય, પણ ભગવાન આવા કર્મોની નોંધ જરૂર લે છે. ત્યાં બારણું ખુલ્યું. અમારા હાથમાં હોસ્પિટલનું બિલ ચાર લાખ પંચોતેર હજાર દવાખાનાનો ક્લાર્ક મૂકી ગયો. પિન્ટુએ મારી સામે જોયું. પપ્પા, તમારું બિલ કોઈએ ચૂકવી દીધું છે. કોઈ નહીં બેટા, તપાસ કર, એ નાન્યો જ હશે. અહીં બેગ લેવાની ના પાડી એટલે બિલ ચૂકવતો જતો રહ્યો. બેટા, એક વાત કહું, જે આપણી લાગણીની કદર ન હોય, આપણી લાગણીની મજાક સમજી ગયા હોય તેવી જગ્યાએથી શાંતિથી ખસી જવું. આપણા પ્રેમને પામવા માટે સંસારમાં ઘણા લોકો રાહ જોઈ બેઠા હોય છે. સમય અને રૂપિયા એવી જગ્યાએ ખર્ચો જ્યાં તમારી કદર હોય. મિત્રો, સારા કાર્ય કરી ભૂલી જવું.